નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ટ્રેનમાંથી ચોરેલી રૂપિયા ચાર પોઈન્ટ ચોસઠ લાખની મત્તા સાથે શખ્સ ઝડપાયો. આણંદ રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો. આણંદ રેલવે પોલીસ સ્ટેશન ખાતે દાખલ રૂપિયા ચાર પોઈન્ટ છાસઠ લાખની મત્તાની ચોરીના ગુનામાં કેટરિંગનું કામ કરતો ઉત્તર પ્રદેશનો શખ્સ મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યો હતો. પશ્ચિમ રેલવે વડોદરા દ્વારા રેલવે ટ્રેનોમાં બનતા ચોરીના ગુનાઓ અટકાવવા અને બનેલા ગુનાઓ શોધી કાઢવા સૂચના અપાઈ હતી, જે સંદર્ભે આણંદ રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં ચોરીમાં ગયેલા રૂપિયા ચાર લાખના નેકલેસ, પચાસ હજારની હીરાજડિત સોનાની બુટ્ટી તથા રૂપિયા તેર હજાર આઠસોની કિંમતના મોબાઈલ સહિત રૂપિયા ચાર પોઈન્ટ ચોસઠ લાખની મત્તાનો મુદ્દામાલ સાથે કેટરિંગનું કામ કરતા આરોપી આશિફ મોહમ્મદ શફીક અંસારી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે લાલ ડિગ્ગી ચોરાહા, પુરી કટરા, મિર્ઝાપુર, ઉત્તર પ્રદેશને ઝડપી પાડ્યો હતો. રેલવે પોલીસે મુદ્દામાલ રિકવર કરવા સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. T V eighteen news Gujarati, Anand.